પેકિંગ પાર્સલમાં આવતી ચીજ વસ્તુઓને ખોલતા પહેલા સાવધાન. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવણી ગામે ચકચારી ઘટના સામે આવી, જેમાં અજાણ્યા વ્યક્તિ દ્વારા પાર્સલ મોકલ્યું હતું, જેને ખોલતા જ થયો વિસ્ફોટ.
એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે.
સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવણી ગામે થયેલ પાર્સલ બ્લાસ્ટમાં જીતેન્દ્રભાઈ હીરાભાઈ વણઝારા, ઉંમર વર્ષ પાંત્રીસ, જેમનું તાત્કાલિક ઘટના સ્થળે પાર્સલ ખોલતા વિસ્ફોટ થતાં મૃત્યુ નિપજ્યું હતું. સાથે જ તેમની પુત્રી ભૂમિકા જીતેન્દ્રભાઈ, ઉંમર બાર વર્ષ, જેનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે તેમની બીજી પુત્રી છાયા જીતેન્દ્રભાઈ વણઝારા અને પાડોશીની પુત્રી શિલ્પા વિપુલભાઈ વણઝારા કે જે વડાલી સિવિલમાં સારવાર માટે લાવેલ હતા, પરંતુ ગંભીર હાલતને લઈને હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં જ વડાલી પોલીસ સહિત જિલ્લા એસપી, ડીવાયએસપી અને એફએસએલની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટના સ્થળને વધુ તપાસ માટે સીલ કરી દેવાયું હતું તથા પાર્સલ આપનાર રિક્ષા ચાલકની કસ્ટડીમાં લેવાયો હતો તથા આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે પાર્સલ પર લખેલા ગુજરાતી ભાષામાં સરનામું અને પરિવારજનો તથા પ્રત્યક્ષદર્શીઓના નિવેદન પ્રમાણે ઘટના પાછળ ઇરાદાપૂર્વકની હત્યા કરવાની આશંકાઓ સેવાઈ રહી છે. ત્યારે આ ઘટનાને પગલે આખા ગામમાં અરેરાટી વ્યાપી જવા પામી હતી.
રિક્ષાવાળા ભાઈએ એને પકડ્યો તે રિક્ષાવાળા ભાઈનું એવું કેવું થાય છે, મને એક્ટિવાવાળાએ આપ્યો વડાલી ચાર રસ્તાએ પેટ્રોલ પંપ જોડે બસો રૂપિયા આપે ને પાર્સલ આપ્યું કે તારા ભાઈ મોકલવાનું છે પાર્સલ. તે ભાઈ નામ પતો લીધો ને એ સીધું અહીંયા આવીને પાર્સલ આપી દીધું.
સાબરકાંઠા જિલ્લાના વડાલી પોલીસ સ્ટેશનના વેડા છાવણી ગામે આજે બપોરે સાડા બાર વાગ્યાના સુમારે એક પાર્સલ બ્લાસ્ટ થયાની ઘટના બની હતી, જેમાં એક રિક્ષાવાળો ઈસમ મરણ જનાર જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે. એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતા એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે. આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીણવટપૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇટ્રેટની હાજરી છે, જિલેટિન સ્ટિકનો ઉપયોગ થયો છે. ત્યારબાદ અમારી લગભગ ચાર જેટલી ટીમ બનાવી અલગ અલગ જે રિક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટિવાવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે. એક્ટિવાને ટ્રેક કરતા એક્ટિવાનો માલિક જયંતિભાઈ બાલુસિંહ વણઝારા એ અમને મળી આવે છે. એની એની પૂછપરછ કરતા એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બાલુસિંહ વણઝારાની પત્ની એ અને મરણ જનાર જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી એકબીજાના પરિચયમાં હતા અને જે જયંતિભાઈને પસંદ નહોતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિન સ્ટિક જે સામાન્ય રીતે બ્લાસ્ટિંગ માટે વપરાય છે એનો ઉપયોગ કરી, ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં, જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે, એની અંદર એને જિલેટિન સ્ટિક પ્લેસ કરી, એની ઉપર ડિટોનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે. એટલે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
સાહેબ, જિલેટિન ક્યાંથી લાવે કોઈ?
જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે. એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી, રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવ્યોનું પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે. આગળ એની તપાસ ચાલુ છે.
સાહેબ, જે આરોપી છે, આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન ઉપર હતું?
આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોનેટર અને જે જિલેટિન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું.
ત્યારે મોકલેલ પાર્સલમાં બ્લૂટૂથ સ્પીકર હતું, જેની અંદર કોઈપણ વિસ્ફોટક પદાર્થ હોવાનું પ્રત્યક્ષદર્શી દ્વારા જણાવવામાં આવ્યું હતું. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.